Hey guys, good morning. સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે બધાને ગુડ મોર્નિંગ કરી દઈએ. આજે આપણે મોડા ઉઠ્યા હતા આઠ વાગે, કારણ કે કાલનો થાક લાગ્યો હતો થોડો, રાતનો ઉજાગરો હતો એટલે. મમ્મી ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
આજે તો પોતા તળાવ ચાલુ, મેથીના થેપલા.
થેપલા બનાવે, થેપલા.
ઓ બા, સોટા ઉડ્યા.
ધાબા પર લઈ જજો.
હા, બેઠા હી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
ઓવર.
ટ્યુશન નહીં જવાનું?
નવ વાગે.
નવ વાગે. ગુડ મોર્નિંગ બુનિયો, જય માતાજી. જીજુ.
Good morning.
Good morning, જય માતાજી.
લુગડા ધોવાનું ચાલુ હો?
હવે લુગડો ધોઈએ. ચા પીને લુગડો ધોવા બેઠો. બોલી ભાઈ, તાર નાવાનું નહીં?
ઓવર.
પછી આ તને નવરાવું.
હા, મને નાઈ અઠે.
હો.
આપણે તો પેલા ઘેર આવી ગયા એટલે તો પાણી મૂકી હો. દાદી એટલે વાળો સાફ કરી હી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પાણી કર્યો, ચા પાણી કરી અને આ વાસણ તો કાઢીએ હેરા વાળીએ છે વાડામાં.
પાણી મૂકી દીધું. હા, દાદા એ રહ્યા કાળો દાદા. જય માતાજી દાદા.
જય માતાજી.
ચા પીધી? ગુડ મોર્નિંગ કાળા.
બોલ.
કાળું તો બોલતું જ નહીં. આવી છે રિંકલ કાકી રોટલી બનાવી ટિફિન માટે. Good morning.
Good morning, જય માતાજી. ચા પીધો?
Good morning.
Good morning, જય માતાજી.
દિયાબત્તી કરવા જોઈ. ચા પી લીધી?
હા, તમે પીને આવ્યા?
હવ.
અમે ચા પીને હવે ટિફિનની રોટલીઓ કરીએ.
જય રાહુલ કાકા.
એ નાવા બેઠા.
આપણે આવી જાય પિન્ટુ કાકાના ધાબા ઉપર. नहीं, यहाँ पर तो पथारी पथारी है और यहाँ पर रोटली बनाने चालू है। Good morning.
Good morning, જય માતાજી.
નાયા? ચા પીધી?
ના.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
આવો, ચા પીને કરીએ ટિફિન.
પિન્ટુ કાકા આયા?
આઈન તો ઊંઘી તો ઓફ દસ કરવા જાય.
હા.
એક ઊંઘ લઈ લીધી આઈન તો.
પિન્ટુ કાકા આવી ગયા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ના.
કાકા આવી ગયા હી. Good morning.
Good morning, જય માતાજી. ખૂબ ખૂબ આભાર ચાહક મિત્રોનો.
ચા ચા પીધી?
ચા પી લીધી.
કોમ માટે તૈયાર થઈ જાય બધા કોમે જવા. Good morning.
Good morning, જય માતાજી.
સસ્તો સાડા નવ થઈ જાય ને હજુ તો કમ બાકી.
મારું સ્વેટર કઈ ગયું? લાજુ પહેર દઉં.
મમ્મીને હેડે બેસણામાં ચોકણ હતું.
પેલા એમાં પડી રહે સ્વેટર મારું તો છે જો.
આઈ
મારું લાય પલળી રહ્યું હાલું બાલો ઠરી જવાનો હે.
રિંકલ કાકીને મમ્મી બે જઈ બેસણામાં.
હાલો મેલ્યો માં
એ જતી આવી.
એમના રિંકલ કાકીના પિયર. અને તો લુગડા ધોઈ જાય, હજુ વાહણ પડે, આપણે પોતું બાકી છે હજુ તો, એટલે પોતું મારી દઈએ ને. હજુ તો સ્કૂલ માટે રેડી થવાનું હ, રેડી થઈ જઈએ. મમ્મી નંગાત બુનીને જવું હોય તો રોવાયા.
ઘેર પેલું પૈસા
આપણે રિંકલ કાકીને બે જઈએ રિક્ષામાં.
પૈસા
મારે જવાના છે.
આવજો હો પેલા ઘેર.
આરવે આવા.
તારી બૈરીને રાજાની બૈરી દાહોમાં ગમી ને પણ
હા,
આ તો આ ઝઘડા કરવા માટે દોડે.
સાડા અગિયાર છે ને, આપણે સ્કૂલ જવા માટે રેડી થઈ જઈએ. દેવના કાકી આવે નેચર દેવનું કરવાનું એટલે એનું એ મેલીએ દાળ, પપ્પાને ક્યાંય ખાવા બનાવી ને એટલે.
દેણું કરીએ ને તઈ રોટલા કરવા.
વીસ વાગે જેવો દોઢ ને પપ્પા ભાઈ બે ખાવા આવી જાય. આજે તો બાજરીનો રોટલો, લીલા મરચાં અને મફુ કાકાનું ઘી, જે કાલે આપણે પાટણ જ્યાં હતા એટલે લેતા આવ્યા.
તો ગાઈસ, આજે તો આપણે વહેલા આવી જાય સ્કૂલેથી ઘરે અને આપણે મિતુલભાઈ આવી જઈ ટ્યુશન જઈને. બુનિયો બાટલો રમી હી ને બધો બહાર બેઠો છે.
મોઘો હોય એટલે પાત્રો કરાયો.
હા,
હાલ મોઘો નહીં, રૂપિયા દોઢ લાખ આલે.
આ મોઘો હોના દોરેલો
અત્યારે તો આટલું લ્યા તો લાખ તો ભાવ લાવવાનું
ચોય હ તાણ
તાણો.
મોઘો આજ તો.
શાક વાટતો હતો ને, હવે બેઠો હું.
આજ તો અમાર પાસે નહીં, એવું હું તો લાવી જ નહીં આજ ખોલો બોલો.
હા,
તો મગો કાકો લાવી ખાવા ખોય
અલી ઓય ખાય આવશે પૈસે અંદર.
અંદર
એ તો ખાઈ જાય, આમાં આવશે જ ગાય.
નહીં જવાય લેવા એટલે મને ખબર પડી કે નહીં આવે હોવા.
પણ હવારે તો હતું, અત્યારે
એ થઈ ગયું એટલું ફુલેવર જ પડે.
હવારે હું જઈ ને કોમલ દાળ લેવા જઈ તો નતા લાયા.
તુવેરે હવે તો હળો હળો આબા માંડી
હવે એવું કોક. હા, નહીં એટલે હવે વટાણા આવવા માંડે ને એટલે વટાણા હાથે તુવેરો આવશે કે વટાણા હાથે તુવેરો આવશે કે નહીં કે તુવેરો તુવેરો હાથે વટાણા
હા, એટલું અમે એક દોણો વટાણા આયા.
ઊંધું નહીં હોય તો
આવશે.
એમ તો કહેતા નહીં તુવેરો આવતી.
બોલવા લઈ જશે. એ તો એવું હોય તારે, આ તો શું ખબર એવું કે. હા, પેલા શું કહેતા હતા તાર મમ્મી પેલા આ લોકલ જેલા
તો કહીશ આપણા અમ્મી બાઈ જે કાજુ થઈ જાય એવું ના કરાય. બોનિયો, કોણ આવ્યું? કોણ આવ્યું? મામા જોડે જવું હતું.
હું
તો ગેસ ઉંદેડો પોજરમ પૂરીને લાય અને આને એમ કે કે ઉંદેડો જવો ના જોવો.
ઉંદરડા નાખવાની જા જા તો કે મમ્મી આલે ઉંદરડા ફેંકી
પેલા વિરાટભાઈ ડ્રાઈવર ઘરમાં ગાડી જાય, પોજરું કા રમવા લઈ જાય. બે વખત ભૂઈથી જઈને લઈ આય.
જા તું તારા આગા આગા સોડિયા પાછા આવડે નહીં.
જાય યાર, સોરી પાછું લાવશે પોજરું.
હા, હું તો અંગાત જાય જા.
તો ગાઈસ, જો હવે આપણો રસોઈ ચાલુ થઈ ગયું હે. હો બનાવ્યું છે.
શાક બટાકાનું બનાવ્યું, મગનું બનાવવાનું છે ને મરચાં બનાવવાનું, પછી રોટલી બનાવવાની.
હમ બરોબર.
ખાવાનું કેટલા વાગે ખબર?
રોટલી તો બનાવી જ પણ. હા,
આઠ વાગે છે.
કાલ તો મીટલી પર પ્રવાસ જવાનું.
આઠ વાગે જવાનું તમે.
હાથી રે
તો ગાઈસ, આપણે આવી ગયા ઉપર હવે.
બે જા.
આટલે રંધાવાનું જ ચાલુ હે.
બટાકાનું શાક ખીચડી બનાવી છે, બટાકાનું શાક બનાવવાનું.
આરી આટલા રમવા આવી.
ઓય આઈ ગયું બા. બોલજે મમા કે મમા
આટલા લેસન થાય ટ્યુશનનું.
હવા મમા બોલાવજે ચીકુન
આવા વેફરે ખાઈ જવાનું, લેસન કરી જવાનું.
કે મમા કે જય માતાજી કે જે આવડે તને કેતા બેરી.
તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર. આટલા રંધાવાનું ચાલુ હ ના ખીચડી
ખીચડી મૂકી હ, બટાકા વાઢું હવે. હાલ રોડ ઉપર જઈને આવી
એવું.
બટાકા શાક કરવું.
હમણાં તાન તમે પેલા ઘેર હતો.
તો તાન ઘણી વાર ઈકણ આવીએ, પછી આવીને પછી રોધવાનું નહીં કરવાનું, એટલે રોધે એટલે પછી કોમ વાળા આવશે.
હમ રોજી દરડો તાન ફટાફટ.
પેલું તાન કોઈ નહીં જાય દવા.
હા, એવું.
તો ગાઈસ, આપણે આવી ગયા ધાવ પર અને આટલા તો શું થાય છે?
લોટ બંધાય છે.
ખીચડી, આ ખીચડી છે, ખીચડી ચડવા મેલી ને બટેકાનું શાક છે.
શાક બટાકાનું. હવે લોટ બધે.
હવે બધા લોટ તમારો પાર આવી ગયો.
હમ
તા તમે બીજા તો જો શાક ચલો છે.
ચાલ, એ આ જુદો શાક થા, ખીચડી ખા તો લોટ બધું મેલું, પછી પછી રોટલી કરવાની છેલ્લે.
હમ
હમ
કરો ત્યાં ફટાફટ કોમ. હવે કોમ વાળા આવતા હશી.
હા,
છ બાકી. કઈશ પિન્ટુ કાકાને આવી ગયા, રાહુલ કાકાને.
હા, પૂરા થયા?
છ બાકી ના પોચ.
હજી કોઈ બાકી હે? કેટલા પહોંચ્યો IT studio?
જઈને આયા કમે.
ઓ જઈને આયા.
તો ગાઈસ, વાગી જાય સાત ના આપણા પેલા ઘેર બા ખાધું કે હવે હવે ખાવાનું?
ખાવાનું.
આરો તે ખાધું નહીં? ખાધું એ તમ રિહોણા કે ના? તો ગાઈસ, આટલા તો હજી રોધવાનું જ ચાલુ છે.
હજી શાક ચડો.
હા,
ઠેલી બધી લઈને નાખજે લાગે.
ચો પેલી ઠેલી
ટમાટર
અરે
એ ટમાટર કરી નાખે લાગજે.
અરે મમ્મી,
ઓહો, લાગે બધું અંગાતી લાગે બધું.
તો એકલે એવું ઠેલી લાવવાની જતી
થેલી લાવવા થોડી એવું
સરગવાનું બટાકાનું શાક બનાવ્યું.
એવું છે.
ચડો હજી બધું ખીચડી શાક ને એવું બધું થઈ ગયું ને, હારે શાક ચડો.
રાહુલ કા તો જાય નહીં આ હજુ ખા
એરા અરુણભાઈ દુકાને કોક આપવા જઈએ.
એવું છે.
નેચરથી આવી.
તો ગાઈસ, આપણે આવી ગયા ઉપર. આટલા ખાવાનું ચાલુ છે.
હાલો ખાવા.
ખાઈને આવ્યો હું તો. હા,
બે ખાવું
ખાઈને આવ્યો. તમે ખાઈ લો.
હરગવાનું શાક બતાવ.
હરગવાનું બનાવ્યું હતો. તો ગાઈસ, આપણે આવી ગયા પેલા કે ઉપર. આટલા જમવાનું ચાલુ હો.
હળો ખાવો હોય તો
હું ખાઈને આવ્યો.
હેના ચોમ ખાના.
આટલા જ ખાધું હતું.
ખીચડી બટાકા શાક, બપોરની દાળ મગની ખાવે તો શું કેવું?
બપોરની દાળ હે મગની.
હસી તો તો કીધું દાળ
બપોરે દાળ હ.
એમ કીધું મેં તમે બોલો તાર
ઓવે.
હું ખાઈ
ખાઈ
પેલા ગજી ના વિડીયો ઉતારો બે.
જઈને આવ્યો. હવ. તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર ફરીથી, ચમ ખાવાનું આટલું બાકી હતું. ના ના ના, હું તો ખાઈને જ આવ્યો.
બરાબર બે હળગવા શાક શાક કોબીનું શાક, દાળ પર ખીચડી, ઘઉંની રોટલી. ખાવું બે
હું ખાઈને આવ્યો.
ખાવું બે.
ખાઈ લો. તો ગાઈસ, હવે આપણે પેલા ઘેર આવીએ અને આટલે ખાવાનું ચાલુ. સુરબાને ખાવા બેહીએ. આ તો લેટ ખાવાનું કર્યું, હળા આઠે. અને રાહુલ કાનમાં આપણને ખાઈને આવી ગઈ. તે ખાધું?
હા હા, ખાધું.
એવું છે.
હા, પછી હા.
તો ગાઈસ, આજ તો આપણો સરપ્રાઈઝ હા બધા માટે, એટલા બધા ભેગા થઈ.
હા, એટલે હું આ ઘેર હતો પછી કાલ તો ચમ ફોન નતો કર્યો ખબર?
રાઈસ.
કે ઓયથી હવા દસ દસ બાર એ હું એ ઘેર આવ્યો હતો, પેલા નિખિલ એડિટિંગ કરતો વિડીયો, એટલે એ મુક બાજુ મુક તું શીખ બાજુ બેસી રહ્યો, પણ એટલે મુક
સરપ્રાઈઝ નહીં આવતો મને તો.
તમને ખબર હે પિન્ટુ
એકલો એકલો હતો, મુક ફોન કરવા પણ હેરાન કર્યો.
હમ
સરપ્રાઈઝ?
હા
એ હતા તો જાન પર તો પછી મોડા દસ વાગ્યા છે તો એ બે વાટલી.
હા
ઈવન એકલો જીતી ગોઠવશું ગોઠવો.
હા, બરોબર, એટલે ફોન નતો કર્યો હું. હા, રેડો હું હા હવે વહેલો આવું તો ફોન કરું હો. એ હા હા.
તો ગાઈસ, હવે બધા આવી ગયા ફાઇનલી આપણો.
હવે તગડું મેકી તે લખી એકલો તાર શેકીમાં તગડામાં લીધો. આવ્યો હોય એટલે આજ બંધ
કે જુઓ પાયે.
લતી કરી હતી.
આય તો આમાં સીધા
એ હજી એ હજી એ
દોત કે
એ
મુજબ બને તો નાકે વાગ્યું
આખો દાડો રમી ના લે.
બસ લે.
એ મમ્મી વળી કે કે નાકે હોજો છે.
આ ચીની વચ્ચે ઊભો થતો નહીં તુજી.
ચિન્ને તું હા હા
નસ ફૂલ.
ના બોલું ના, જો હું તને કહું, કોઈ બી આટલા વસ્તુ આવે તો હોજો ના આવે.
એ જ્યાં ફેરો ને કે અમે પોરો.
તું નહીં
એ ભમરી કઈ કોઈ બી આવે તો જ હોજો આવે.
ફોકસ ફોકસ.
અમુક પેલી એ હોય તો એ કોને જોવાનું, કોઈ દાડો હોજો નહીં આવે.
મટી ગયું જો ભાઈ, મોય કાઢી
વાંધો આવી.
આવું ચક્કુ આમાંથી કોઈ જાય તો
ના, એ
બટન જેવી થઈ જાય.
પેલી સાઈડ વટલ્યા કોના
સારું વાંચી રાખે ના ભાઈ. અરે વાંચવું તો મેળવું જ પડે.
છોકરો હાથમાં ના.
હું અમારા ફેમિલીમાં કોપીરાઇટ નહીં આવે એનું વાતચીત રાખ્યો ને.
લોબુ કરશે ને ટૂંકું કરશે ને એમાં.
હા
હા હા, બસ બસ.
બિચારા.
હવે જે કરવાનું કરજે, હજુ મને ઊંઘ આવે.
ચાલુ કર બ્લુટૂથ.
એ ટુ.
જય માતાજી અમારા ચાહક મિત્રો, આજે અમારી સિદ્ધપુર ફેમિલી વ્લોગ ચેનલને આજે ત્રણ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે અને તમારા બધાના સપોર્ટથી ઇન્સ્ટા અને યુટ્યુબમાં પણ સારો સપોર્ટ મળ્યો છે. તો અમારી સિદ્ધપુર ફેમિલી વ્લોગ ચેનલને સપોર્ટ કરતા રહેજો. દિલથી તમને ધન્યવાદ.
તો ગાઈસ, હવે બધો આટલો બે હે આપણો સેલિબ્રેશન થઈ ગયું. Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, આજનો વિડીયો આટલા પૂરો કરીએ છીએ. ગમે તો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.